નમસ્કાર ખેડૂત મિત્રો, હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખરીફ જે છે એ વાવેતર શરૂ થયું છે ત્યારે આ વખતે એ ડુંગળીનું વાવેતર જે છે એ મિત્રો ખરીફની અંદર પણ ઘણું બધું થવાનું છે. તો ચોમાસાની અંદર ડુંગળીની અંદર ખેતી પદ્ધતિની અંદર હું ખાસ કાળજી રાખવી જોઈએ એની વાત મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરીએ. કારણ કે ચોમાસાની અંદર જે છે એ વધારે પડતો જે છે ભેજ અને પાણી ભરાવાના કારણે એ ઘણા વખત જે છે ડુંગળીના પાકની અંદર ઘણો બધો જે છે એ નુકસાન થતું હોય. તો આપણે જે છે ખાસ કરીને આ એક જમીન જે છે એ આપણી એવી પસંદ કરીએ કે એની અંદર જે છે એ પાણી જે છે એ ભરાવવું ન જોઈએ. યોગ્ય જાતની પસંદગી ચોમાસાની અંદર ખાસ કરીને જે છે વધુ ભેજ અને રોગ પ્રતિકારક શક્તિ ધરાવતી જાતો જે છે એ વાવવાનો આપણે મિત્રો આગ્રહ રાખીએ. જેમ કે agri found found dark red dark red જે આપણી જે વેરાયટી છે એને એન પણ આપણે જે કહીએ છીએ એવી જાતો પસંદ કરવી જોઈએ. સિલેક્શન વેરાયટીઓ છે અથવા જે છે એ એફ વન વેરાયટીઓ આપણે પસંદ કરવી જોઈએ. જમીનની વાત કરવામાં આવે તો જમીન જે છે આપણે વાત કરીએ કે ગોરાડુ જમીન, મધ્યમ કાળી અને રેતાળ જમીન જે છે પસંદ કરી. સાથે સાથે સાણિયું ખાતર જે છે વાવતા પહેલા એક હેક્ટરે વીસ ટન જેટલું સાણિયું ખાતર એ આપણે જમીનની અંદર જે છે એ આપવું જોઈએ. વાવેતરની પદ્ધતિની અંદર જો વાત કરવામાં આવે તો ચોમાસામાં પાણી ભરાવાની શક્યતા વધુ હોવાના કારણે પાળા જે છે એ આપણે વધારે ફાયદાકારક, એટલે કે ગાદી ક્યારા જો બનાવીને જો આપણે કરીએ તો આપણે અંદર ઘણો બધો ફાયદો જે છે થઈ શકે છે. સાથે સાથે જે છે આપણે ડ્રીપ દ્વારા અથવા તો જે છે સ્પ્રિંકલર દ્વારા પણ જે છે આપી શકીએ. ખાસ કરીને બીજને માવજત જે છે એ ફૂગનાશકના બીજનો બીજને પટ આપ્યા ત્યારબાદ જ જે છે એ આપણે પટ આપવો, એટલે કે ટૂંકમાં પટ આપ્યા પછી જ જે છે વાવેતર કરવું જોઈએ. રોપણીનો સમય સામાન્ય રીતે સપ્ટેમ્બરથી ઓક્ટોબર માસની અંદર એ ઘણા બધા ખેડૂત મિત્રો જે વાવેતર કરતા હોય, પણ આપણે જૂન મહિનાની અંદર પણ ઘણા બધા ખેડૂતો વાવી દેતા હોય, તો એ ખાસ ખેડૂત મિત્રો આપણે ધ્યાન રાખશું. પાક એક મહિનાનો થાય ત્યારે ત્રીસ કિલોગ્રામ જેવું યુરિયા અને સાઠ થી પાંચ પાંચ દિવસનો થાય ત્યારે આપણે એની અંદર જે છે એ દસ કિલો જેવું જે છે એ આપણે સલ્ફર જે છે એ ખાસ કરીને આપવું જરૂરી છે. સાથે સાથે રોપણીના સમયે દસ થી પંદર દિવસ પછી એ આપણે જે કહેવાય કે એની અંદર જે છે એ દ્રાવ્ય ખાતર એનપીકે ના ખાતરો ઓગણી ઓગણી ઓગણીસ છે, ઝીરો બાવન સોત્રીસ છે, બાર એકસઠ ઝીરો છે, આનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. પાણીની વ્યવસ્થા ચોમાસું જે છે એ પાકની અંદર ખાસ જ્યારે વરસાદ રહી જાય ત્યારબાદ પાલક પાણી જે છે એ મિત્રો આપણે ઉતારવું કહેવાય ઉતારવું એ જરૂરી છે. નિંદામણ જે છે એ હાથથી થાય તો હાથથી, બાકી જે છે એ નિંદામણ નાશક દવાઓ જેમ કે વિપ્સ ઉપર છે કે ગોળ જે છે નાખી અને પાંદડાવાળા અને પટ્ટી પાંદવાળા અને ગોળ પાંદડાવાળાનું આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. રોગ જીવાતની અંદર જો વાત કરવામાં આવે તો એની અંદર જે છે એ રોગ જીવાતની અંદર મૂળનો સડો એ જે છે એ સુડો એની અંદર જે છે એ સુડોમોનાસ અથવા જે છે એ ટાઇકોડર્મા જેવી ફૂગ જે છે એનો ઉપયોગ કરી છે. મૂળના સડા માટે જે છે એ મિત્રો આપણા જૈવિક ની જગ્યાએ જો તમે મેન્કોઝેબ છે અથવા તો જે કાર્બનડાઇઝિમ છે આનો ઉપયોગ કરી છે. ઉપર છંટકાવ માટે ટેબુકોનાઝોલ, હેક્ઝાકોનાઝોલનો ઉપયોગ કરો. થ્રિપ્સ માટે જે છે ફિપ્રોનિલનો ઉપયોગ પણ તમે મિત્રો ખાસ જે છે થ્રિપ્સનો વધારે પ્રમાણ હોય તો આનો ઉપયોગ જે ફિપ્રોનિલ અને પ્રોફેનોફોસનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ભૂકી સારાનો એનો જે પ્રશ્ન આવતો હોય તો ભૂકી સારા માટે કાર્બનડાઇઝિમનો ઉપયોગ પણ આપણે કરી શકીએ છીએ. સાથે સાથે મિત્રો ડુંગળીની અંદર જે વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી, આ નંબર પર મિત્રો ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો. આભાર.